નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દેશ એટલે કે ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો આજે એકસો પાંત્રીસમો જન્મ જયંતિ છે અને જેની નવસારીમાં ખૂબ ધામધૂમથી તેની ઉજવણી કરવામાં આવી હતી. લુન્સીકુઈ ખાતે તેમની જે પ્રતિમા છે ત્યાં જિલ્લા ભાજપ દ્વારા આજે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા અને તેઓ દ્વારા આ જે કાર્યક્રમ જે હતો આજે તેમનો ત્યાં ઉજવણી કરવામાં આવી હતી અને તેઓએ બાબા સાહેબ આંબેડકરને પુષ્પ અર્પણ કરવામાં આવ્યા હતા. તમામ જે ધારાસભ્યો છે તે ભુરાભાઈ શાહ સહિતના આગેવાનોએ પુષ્પ અર્પણ કર્યા હતા અને બાબા સાહેબને આજે જન્મ જયંતિની તેઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર પ્રસંગ બાબતે ધારાસભ્ય રાકેશ દેસાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ભારત દેશના બંધારણના ઘડવૈયા, ભારતના સપૂત, ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે જન્મજયંતિ છે. એ જન્મજયંતિ નિમિત્તે સમગ્ર નવસારી શહેરની જનતામાં ઉત્સાહનું વાતાવરણ છે અને આ નવસારી શહેરમાં પણ બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ સંપન્ન થયો. બાબા સાહેબ આંબેડકરે રચેલા બંધારણને લીધે આજે ભારત દેશ પ્રગતિ કરી રહ્યો છે. ભારત દેશ બાબા સાહેબે આપેલા બંધારણને લીધે જ એક તાંતણે બંધાઈને ભાઈચારાની ભાવના સાથે આગળ વધી રહ્યો છે. આજના દિવસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું. અસ્તુ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો કોંગ્રેસ સમિતિ દ્વારા પણ આજે ફૂલહાર પુષ્પહાર અર્પણ કરી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર મામલે નવસારી શહેર કોંગ્રેસ પ્રમુખ શૈલેષભાઈ માળી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જય ભીમ. આજે નવસારી ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે અમે નવસારી વિજલપુર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અહીં ફૂલહારનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને આજના દિવસે અમે સૌએ શપથ લીધા છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે સંવિધાન છે એના પર અમે અડગ રીતે ચાલીશું અને એના વિરુદ્ધમાં એના એને બદલવાની જે કોશિશ કરનારા છે એની સામે પણ અમે જંગી લડત લડીશું.
તો ગણદેવીથી પણ ખાસ રેલી કાઢવામાં આવી હતી. ગણદેવીથી પણ રેલી કાઢીને તે લોકો અહીંયા નવસારી ખાતે આવ્યા હતા અને તેઓ દ્વારા નવસારીમાં લુન્સીકુઈ સ્થિત બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા છે તેને પુષ્પ અર્પણ કરવામાં આવ્યું હતું અને તેમને આજે જન્મદિવસની નિમિત્તે તેઓ દ્વારા પણ ખાસ આજે તેમને શ્રદ્ધાસુમન આપવામાં આવ્યા હતા. ત્યારે સ્થાનિક આગેવાન જે છે તે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ ભાવેશ કુમાર રમેશભાઈ પટેલ છે. અમે જમણાછા દેવધાથી આવ્યા છે. ગણેશભાઈ છે દેવધાના અને અમારા જિલ્લા પ્રમુખ મુકેશભાઈ છે. અમે ભારત આદિવાસી સંવિધાન સેના તરફથી દેવધા મુકામેથી બાબા સાહેબને આહાર વિધિ કરવા માટે દેવધા મુકામેથી ગણદેવથી માંડીને નવસારી સુધી અહીં અમારી આ રેલીને શાંતિપૂર્ણ રીતે અમે પૂર્ણ કરીએ છીએ. ને અમે એવું ઈચ્છીએ છીએ કે બાબા સાહેબની જયંતિ નિમિત્તે સૌ બાબા સાહેબને વધુને વધુ એમના વિશે માહિતી જાણે અને શું છે બાબા સાહેબ એ લોકો જાણે, કાયદા કાયદામાં રહે લોકો, એવી બાબા સાહેબની જે હતી આપણામાં અમારા આદિવાસી સમાજ માટે લડવાની ભાવના તેને આગળ વધાવે. અને અમે જોવા માંગીએ છીએ કે બધા જ યુવકો બાબા સાહેબ બને અને કાયદાના ઉલ્લંઘન કરનારાઓનું બધાનું ખેર નહીં રહે એવું અમે ઈચ્છીએ છીએ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો આદિવાસી જનજાગૃતિ સમિતિ નવસારી દ્વારા પણ આજે એક રેલી સ્વરૂપે તેઓ લુન્સીકુઈ ખાતે પહોંચ્યા હતા અને તેઓએ બાબા સાહેબ આંબેડકરને આજે પુષ્પાંજલિ આપ્યા હતા, પુષ્પના હાર પહેરાવ્યા હતા અને તેઓ દ્વારા જે બાબા સાહેબ આંબેડકરને જે આજે તેમની જન્મજયંતિ છે તેની ઉજવણી કરી હતી. જેમાં જે બાબતે પરેશભાઈ વાટવેચા એડવોકેટ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
દિવસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉજવણી આખું વિશ્વ અને ભારત દેશ કરી રહ્યું છે, ત્યારે નવસારીના આંગણે લુન્સીકુઈના મેદાનની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને સમગ્ર નવસારી શહેરની જનતા પુષ્પમાળા અર્પણ કરી રહ્યું છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, બક્ષીપંચના લોકો, માઇનોરિટીના લોકો, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય સૌ કોઈ અલગ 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 સંસ્થાઓ સાથે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી પોતાના વિચારોને રજૂ કરી રહ્યા છે. ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ભારત દેશના સર્વ બંધુજનોને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જય ભીમ, જય ભારત.
તો કમલેશભાઈ પટેલ પણ ખાસ સાથે ઉપસ્થિત હતા, તેઓ શું કહે છે, આવો સાંભળીએ.
જય ભીમ, જય જોહાર, જય આદિવાસી. આજે બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે તમામ નગરજનોને હાર્દિક શુભકામના. બાબા સાહેબ આંબેડકરના સંવિધાનના લીધે આજે આપણાના જે હક અધિકાર મળ્યા છે તેનાથી આપણે આજે અહીંયા હું તમારી સમક્ષ બોલી રહ્યો છું. આદિવાસી સમાજના દરેક યુવાનોને હું આ પ્રસંગે વિનંતી કરીશ કે બાબા સાહેબના સંવિધાનના થકી આપણાના જે અધિકારો મળ્યા છે તેના માટે આપણે હવે અવાજ ઉઠાવવાનો સમય આવી ગયો છે. જે પ્રમાણે અત્યારે વિવિધ અત્યાચારો બહેનો પર થઈ રહ્યા છે. અત્યારે ગઈકાલે બે દિવસ પહેલાં જ એક દીકરી પર જે આ એક વ્યક્તિ દ્વારા જે દુષ્કર્મ કર્મ કરવામાં આવ્યું, તો તેના પર કોઈ પણ પ્રકારની એક્શન લેવામાં આવી નથી. જ્યારે નવસારીના કોઈ પણ સમાજની દીકરીઓ પર જ્યારે અત્યાચાર થાય છે ત્યારે દરેક સમાજના લોકો બહાર નીકળી પડે છે. તો આ એક દલિત દીકરી પર જે અત્યાચાર થયો છે તો તેમના માટે કેમ કોઈ બહાર નથી નીકળતું? તો તે માટે પણ હું સમાજને વિનંતી કરીશ કે આ પ્રકારના ભેદભાવો જો તમે રાખશો તો સમાજ કોઈ દિવસ એક થવાનો નથી. તો આ પ્રસંગે હું સૌને શુભકામના આપું છું અને આદિવાસી સમાજ દર વર્ષની જેમ સેવાકીય પ્રવૃત્તિ કરતો આવ્યો છે, તો આ વર્ષે પણ નવસારીમાં આ અમે આ એક પ્રકૃતિને બચાવવાનો મેસેજ પણ આ પ્રસંગે આપી રહ્યા છે. તો નવસારીમાં હવે જોઈએ તો દરેક જગ્યાએ વૃક્ષો વાવવા માટે જગ્યા રહી નથી, તો અમે આ દરેક લોકોને આ છોડવા ફ્રીમાં આપીને મેસેજ આપવા માંગીએ છીએ, તમે મોટા ઝાડ તો નહીં રોપી શકો, પણ આ એક પોતાના ઘરે એક નાના છોડ વાવીને પણ આપણે આ પ્રકૃતિનું જતન કરીએ અને પ્રકૃતિને બચાવીએ. જય ભીમ, જય આદિવાસી.
આદિવાસી જનજાગૃતિ સમિતિ દ્વારા લુન્સીકુઈ ખાતે આજે તમામ લોકો માટે એક ફૂલછોડ અને છાસનું વિતરણનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેથી કરી બાબા સાહેબ આંબેડકરને ખરેખર જન્મ જયંતિની ઉજવણી લોકોને યાદગાર રહે અને ફૂલ છોડ જેમ ઉછળે તેમ લોકો બાબા સાહેબને યાદ કરે તે હેતુસર તેઓ દ્વારા ફૂલ છોડનું વિતરણ પણ લુન્સીકુઈ ખાતે કરવામાં આવ્યું હતું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો સમસ્ત અનુસૂચિત જનજાતિ સમાજ દ્વારા પણ બાબા સાહેબ આંબેડકર માટે ખાસ રેલી કાઢવામાં આવી હતી. નવસારી અને બનાસકાંઠા સમિતિ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મિથિલા નગરીથી લઈને લુન્સીકુઈ સુધી આ રેલી ચાલી હતી અને તેમાં અનેક આગેવાનો પણ હતા, સાથે સમાજના લોકો પણ હતા. તો આગેવાનો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નમો બુદ્ધાય, જય ભીમ. આજ રોજ વિશ્વરત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે બધા સમાજના ભીમ સૈનિક મિત્ર મંડળે મહા રેલીનું આયોજન કરેલું હતું, બાઇક રેલીનું. તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર નગરથી લુન્સીકુઈ સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી રેલીનું આયોજન એકદમ શાંતિપૂર્વક થયું અને લુન્સીકુઈ મેદાને લુન્સીકુઈ બાબા સાહેબ પ્રતિમા સામે પૂર્ણ થયું. જય ભીમ, નમો બુદ્ધાય.
તો અન્ય આગેવાન પણ શું કહે છે, આવો સાંભળીએ.
અમે સંસદ અનુસૂચિત જાતિ મિથિલા નગરીથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ને ચોત્રીસમી જન્મજયંતિ ઉજવી રહ્યા છે, ત્યારે અમારે ભવ્યથી ભવ્ય રેલી લઈ અને શોભાયાત્રા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સુધી લઈને આવ્યા છે. દર વર્ષે અમે આ જ રીતે જય ભીમ એકતા યુવા મંડળ દ્વારા અમે શોભાયાત્રા કાઢીએ છીએ અને આ વખતે પણ ડૉક્ટર બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ ઉજવી અને એનો અમને સાથ ને સહયોગ મળ્યો પોલીસ કર્મીઓનો અને પત્રકાર મિત્રોનો અને સૌ સમાજ બંધુઓનો, સૌનો અમે આભાર વ્યક્ત કરીએ. જય ભીમ, જય ભારત.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
આજરોજ બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે અમે જલાલપોર સમસ્ત દલિત સમાજ દ્વારા બાબા સાહેબ આંબેડકરનું ભીમ રાસ ગરબા અને મહારેલીનું આયોજન કર્યું હતું અને અમારા આગેવાન દીપકભાઈ બોરીસા એના દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણનું આયોજન કરેલું હતું. તે અમે શાંતિપૂર્વક સમસ્ત સમાજ એક થઈ અને શાંતિપૂર્વક બહુ મહારેલી તરીકે અમે અહીંયા આવી અને આ કાર્યક્રમ અમે ફૂલ આયોજન કરી અને આ કાર્યને અમે સફળ બનાવ્યું છે. અને આમાં અમારા સમાજના તમામ લોકો, તમામ વડીલો અને અમારા સમાજના તમામ વ્યક્તિએ અમને પૂરેપૂરો સહયોગ આપ્યો છે. અને આવનારા સમયમાં અમે અમારી સમાજને ફૂલ મજબૂત બનાવવા માટે અમે ફૂલ કાર્ય કરવાના છીએ અને અમારી સમાજનું એક મજબૂત સંગઠન બને નવસારી લેવલે એના માટે અમે એક અમારો પ્રયાસ સ્ટાર્ટ કર્યો છે, એ અમે આવતી ચૌદમી એપ્રિલમાં બતાવી દઈશું. જય ભીમ, નમો બુદ્ધાય.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
સામાજિક સમરસતા મંચ દ્વારા પણ ખાસ કરીને આ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેઓ પણ ત્યાં પહોંચ્યા હતા. લુન્સીકુઈ ખાતે તેઓ દ્વારા અનેક પ્રવૃત્તિ કરવામાં આવી હતી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ખાસ ઉજવણી કરવામાં આવી. ત્યારે નવસારીના મોટા બિઝનેસમેન એવા પરેશભાઈ રાઠોડ શું કહે છે, આવો સાંભળીએ.
એ બાબા સાહેબ આંબેડકરના એકસો પાંત્રીસ વર્ષ થયા જન્મ, પાંત્રીસ ને આજે પાંત્રીસમું બેઠું.
આ જન્મ જયંતિ સમાજ માટે કેટલી ઉપયોગી છે તે હવે લોકો સમજી રહ્યા છે. બાબા સાહેબનો જ્યારે જન્મ થયો અને જે પ્રમાણે કષ્ટથી એ મોટા થયા ને પછી જે પ્રમાણે આપણું બંધારણ બનાવ્યું, અને એ પછી પણ તમે આજે જો કે ઘણી એવી ચીજો છે જે લોકોને નથી ખબર કે એ કેટલા મોટા ઇકોનોમિસ્ટ હતા. સાથે સાથે અગર જો તમે જોવા જાઓ કે આરબીઆઈનું ફોર્મેશન પણ એમના થ્રુ જ, એમના હસ્તક થયું હતું. પ્લસ આજે બધી મહિલાઓ માટે એટલા કામ કર્યા એમને કે તે ત્યારે છૂઆછૂત ને આ બધું ચાલતું હતું, બધું એમના લીધે બંધ થયું છે અને મહિલા સશક્તિકરણનું પણ કામ એમણે ઘણું જ સારું કર્યું છે. આજના દિવસે અમે બધા એમને યાદ કરીએ છીએ અને એવું ઈચ્છીએ છીએ કે સમાજમાં જે પ્રમાણે એ ઈચ્છતા હતા તેવી સમરસતા બની રહે અને આપનો ભારત દેશ આગળ વધે.
અન્ય સેવાભાવી સંસ્થાઓ અને વિવિધ રેલીઓ સ્વરૂપે ત્યાં આગળ લુન્સીકુઈ ખાતે રેલીઓ પહોંચી હતી. વિજલપુર ખાસ કરીને બાબા સાહેબ આંબેડકરના આંબેડકર ભવન છે ત્યાંથી, વિજલપુરના જે આંબેડકર નગર છે ત્યાંથી, વિજલપુર વિઠ્ઠલ મંદિરની પાછળ જે આંબેડકર નગર આવે છે ત્યાંથી રેલી કાઢવામાં આવી હતી. વિજલપુરના વિવિધ વિસ્તારમાં રેલી ભ્રમણ કરીને લુન્સીકુઈ ખાતે પહોંચી હતી, જેમાં સમાજના આગેવાનો, ત્યાંના પ્રમુખ સહિતના લોકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સમાજના પ્રમુખ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જય ભીમ સાથીઓ, નમો બુદ્ધાય. આજ રોજ તારીખ ચૌદ ચાર બે હજાર પચીસ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર નવસારી, સમગ્ર ભારત, સમગ્ર ગુજરાતમાં ડૉક્ટર બાબા સાહેબની ખૂબ ધામધૂમથી સરકારશ્રીના આ નેજા હેઠળ સરકારશ્રીએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ચૌદ એપ્રિલની રજા જાહેર કરી અને એવું એક ફતવો બહાર પાડવામાં આવ્યો છે કે ડૉક્ટર બાબા સાહેબ એક સર્વોપરી વિશ્વ વિભૂતિ તરીકે ઉપરી આવ્યા હોય. અને ગઈકાલે સાંજે તેર તારીખે સાડા છ વાગે નવસારીના મહાનુભાવો જેવી રીતે રાકેશભાઈ દેસાઈ વિધાનસભ્ય, નવસારી જિલ્લાના પ્રમુખ ભૂરાભાઈ શાહ તેમજ નવસારીના અધ્યક્ષ અમારા અનુસૂચિત જાતિના આવા સમગ્ર નવસારીના મહાનુભાવોએ ગઈકાલે સાંજે સાડા છ વાગે પંચામૃતથી બાબા સાહેબની પ્રતિમાને અભિષેક કરી અને ત્યારબાદ દરેક મહાનુભાવે બાબા સાહેબને જળથી અભિષેક કર્યો અને તમામ મહાનુભાવે એમની પ્રતિમાને ખૂબ ખૂબ લૂછી સ્વસ્થ કરી અને એવી પ્રતિમા ઊભી કરી છે કે સમગ્ર દેશ મહાન વિભૂતિને કોટી કોટી વંદન કરે છે એવું સાબિત કરી બતાવવામાં આવ્યું છે. તો હું બી ખૂબ ખૂબ ધન્ય થઈ ગયો. ગઈકાલે હું પણ હાજર હતો અને અમે સમસ્ત બધાએ સાથે મળી ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમાને અમે પંચામૃતથી અભિષેક કર્યો અને આજ રોજ અત્યારે એ તમામ બોડીના તમામ મહાનુભાવો હાજર રહી અને જેવી રીતે નવસારી શહેરના પ્રમુખ ભુરાભાઈ, રાકેશભાઈ દેસાઈ વિધાનસભ્ય તેમજ માજી પિયુષભાઈ દેસાઈ, તમામ મહાનુભાવો હાજર રહી બાબા સાહેબને પુષ્પ અર્પણ કરી અને અમે સામે છાશનો એક કેમ્પ યોજ્યો છે. તમામ મહાનુભાવે છાશ પી અને પછી વિદાય લીધી. આવો એક કાર્યક્રમ બહુ ખૂબ સારી રીતે પાર પડ્યો છે, જે તમામ ડૉક્ટર બાબા સાહેબના સંવિધાનને આભારી છે. સંવિધાનને સૌ કોઈ નમન કરે છે, સૌ કોઈ માનથી નજરથી જુએ છે. ખૂબ ખૂબ આભાર. જય ભીમ.
ત્યારે બાબા સાહેબ આંબેડકરનો આજે એકસો પાંત્રીસમી જન્મ જયંતિની નવસારીમાં ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ સંસ્થાઓ દ્વારા પણ આજે બાબા સાહેબને યાદ કરવામાં આવી હતા અને તેમને પુષ્પ અર્પણ કરીને તેમની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.